કે હકીકતમાં આજનો સમય સારો છે કે એ સમયે જ્યારે તમે મહેનત કરીને સંઘર્ષ કરતા એ સમય?
એ સમયને અત્યારે સમયમાં ઘણો ફરક છે, કારણ કે અત્યારે એક યુગ એવો આવ્યો છે કે યંગ હોય તો યંગસ્ટારને પૈસાની પાછળ જ દોડ છે. અમારા સમયમાં એ નહોતું. બીજું કે હું હીરા ઘસીને પાંચસોનું કામ કરતો તો બીજાને એવું ન થતું કે ભાઈ આ પાંચસોનું કરે છે તો મારે અઢીસોનું જ થાય છે. એ પણ આનંદમાં રહેતો ને હું પણ આનંદમાં જ રહેતો. એ વસ્તુ આનંદ આનંદ જ હતી
દેખાદેખી નહોતી ત્યારે.
કે કોઈ પણ મહેમાન આવ્યું હોય તો ઘરની અંદર કંઈ પણ ન હોય તો પણ એની મહેમાનને છે ને કોઈને ખબર પડ્યા વગર કે મહેમાન તે એમ કહીને જાય કે આ તો બહુ મોટો માણસ છે, એવી રીતે જમાડીને મોકલતા. એ સમય હતો. અત્યારે કોઈ કોઈને ફોન અને આ પૈસાની પાછળ કોઈની પાસે વાત કરવાનો સમય નથી. એક ઘરની અંદર જે પાંચ મેમ્બર હોય તો પાંચ મેમ્બર જમીને તે ફેનિલભાઈ પોતપોતાના ફોનમાં જ હોય છે. દસ મિનિટ અડધી કલાક મળતી હોય તો સાથે બેસીને અને ચર્ચા કરવી ઘરની અંદર, એ વસ્તુ બધી નાબૂદ થઈ ગઈ છે અત્યારે. રિયલમાં કહું, સાંજે એમ જમીને ગામની અંદર જાય તો પાંચ દસ મિત્રો હોય તો એ અમે બધા બેસીને વાત કરતા.